રાજકોટના રાજમાર્ગ એવા ડોક્ટર યાજ્ઞિક રોડ ઉપર આવેલા જાગનાથ પ્લોટ શેરી નંબર પાંચમાં ગત સમી સાંજે તોતિંગ વૃક્ષ ધરાશાયી થઈ જતા વીજ પોલ સાથે અથડાતા વીજ પોલમાં પણ ખામી સર્જાતા વીજ વાયર તૂટી ગયો હતો, જેના લીધે આ વિસ્તારમાં વીજળી પણ ગુલ થઈ ગઈ હતી, જેને લીધે લોકોએ ગરમીમાં પરસેવે રેબઝેબ થવાની નોબત આવી હતી. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જ જાનહાનિ થવા પામી નથી કે કોઈ મોટી દુર્ઘટના નથી થઈ.
હરપાલસિંહ રાણા બોલું.
અહીંયા ગાડી પડી હતી, જો આ ઝાડવું.
ચાલો
નીતિનને બધા.
હાલો તો માંડ માંડ.
ઘટનામાં ઝાડવો પડ્યું છે અને શોર્ટ સર્કિટ થયું છે. જાગનાથ શેરી નંબર ચાર, શિવાલય એપાર્ટમેન્ટ, મારુતિ એપાર્ટમેન્ટની બાજુમાં. એ તો હવે ચાલુ જ ફોનમાં વાત થઈ ગઈ, હમણાં જ આવે. ઝાડવું કોરું હતું હાવ હૂકો અને હજી પર એવું છે અડધો ભાગ, કોઈ જાનાની નહીં. શોર્ટ સર્કિટ થયા હતા પણ એમાં.